જેતપુરના પ્રદૂષિત પાણીનો રેલો પોરબંદરના સ્મશાન ઘાટે પહોંચ્યો. જેતપુરના પ્રદૂષિત પાણીના મુદ્દે ગાંધીભૂમિ પોરબંદરમાં મહારેલી સાથે વિચિત્ર અંતિમયાત્રા. પોરબંદરના વિવિધ સમાજના લોકો અને સંસ્થાના અગ્રણીઓ હજારોની સંખ્યામાં રેલી તથા અંતિમયાત્રામાં જોડાયા. જેતપુરના ઉદ્યોગોનું પાણી પોરબંદરના દરિયામાં ઠાલવવાનો ગુજરાત સરકારનો ડીપસી પાઇપલાઇન પ્રોજેક્ટ પોરબંદરની વિવિધ સંસ્થા તથા સમાજના અગ્રણીઓએ વખતો વખત સરકારમાં રજૂઆતો કરી છતાં સરકાર ન સાંભળતા પોરબંદરના લોકો સ્વયંભૂ બહાર નીકળ્યા. પોરબંદરમાં ભાજપ તથા કોંગ્રેસના રાજકીય કાર્યક્રમમાં યોજાતી રેલીમાં લોકો ન થતા હોય તેના કરતાં પણ હજારોની સંખ્યામાં પ્રથમવાર લોકો રેલીમાં જોડાયા. જેતપુરના પ્રદૂષિત પાણીનો રેલો પોરબંદરના સ્મશાન ઘાટે પહોંચ્યો. જેતપુરના પ્રદૂષિત પાણીના મુદ્દે ગાંધીભૂમિ પોરબંદરમાં મહારેલી સાથે વિચિત્ર અંતિમયાત્રા. પોરબંદરના વિવિધ સમાજના લોકો અને સંસ્થાના અગ્રણીઓ હજારોની સંખ્યામાં રેલી તથા અંતિમયાત્રામાં જોડાયા. જેતપુરના ઉદ્યોગોનું પાણી પોરબંદરના દરિયામાં ઠાલવવાનો ગુજરાત સરકારનો ડીપસી પાઇપલાઇન પ્રોજેક્ટ પોરબંદરની વિવિધ સંસ્થા તથા સમાજના અગ્રણીઓએ વખતો વખત સરકારમાં રજૂઆતો કરી છતાં સરકાર ન સાંભળતા પોરબંદરના લોકો સ્વયંભૂ બહાર નીકળ્યા. પોરબંદરમાં ભાજપ તથા કોંગ્રેસના રાજકીય કાર્યક્રમમાં યોજાતી રેલીમાં લોકો ન થતા હોય તેના કરતાં પણ હજારોની સંખ્યામાં પ્રથમવાર લોકો રેલીમાં જોડાયા.